પાણી વાળવાનું ચાલુ કર્યું છે આજ. કાલે આપણે એટલું પાયું હતું, કારણ કે તો ફેમિલી, આપણે આવી ગયા છે ગુલાબ કાપતા. મજાના લીમડો હજી ફૂટ્યો નથી. ઘઉં વાય વાય પહેલાં કાપ્યો તો.
જવા દે પાણી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હર હર મહાદેવ, જય માતાજી, રામ રામ બધાને. જો અત્યારે મજા પાણી વાળવાનું ચાલુ કર્યું છે આજ. કાલે આપણે એટલું પાયું હતું ત્રણ કેરા, અને લાઇટ વહી ગઈ હતી. પછી હવે જો આ એટલું પાઈ દેવી ને તુર પાઈ દેવી. હા, જા ખડાઈ પાવાની છે. હાલો નાકા વાળવી. કેમેરામેન બનાવી દે અમારા દીવુભાઈને. હાલો આવા દો તો.
આ ખાડો કેમ ભર્યો છે? હે?
વીડિયો ચાલુ છે.
હં?
રાખ. બોલ કોઈ
હવે અહીંયા નાખું વાળે છે. ત્યાં નથી થવા દેવાનું, એમ પર નથી થવા દેવાનું. આ બાજુ પણ એ આવવા દેવાનું છે, પણ એ
રાવ દે, ચાલુ કર તું.
હમ.
તો ફેમિલી, રચકો આપણો જો આવડો આવડો થઈ ગયો છે. જો આવડો આવડો મસ્ત મજાનો થઈ ગયો છે રચકો અને રાજગરો. હા, લીલકાઈ ગયું તો. આ બધું જાય છે પાણી.
ફેમિલી, રસકો પી ગયો. હવે પાણી વાળ્યું છે તુરીમાં. તુર પાઈ દેવી, પછી જેને વાળવું એને વાળ. ફેમિલી, બપોર પછી પાછા આવી ગયા છીએ. તુર બપોર પહેલાં પી ગઈ, રસકો આપણો પી ગયો. હવે આપણે થોડું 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 કામ છે શેઢા પાળવાનું, તો પતાવી દઈએ.
તો ફેમિલી, આપણે આવી ગયા છે ગુલાબ કાપવા. કેમ કે જો આ નડે છે, જો ધોરી નાકા બાકા વાળો નડે છે, એટલે જો આ કટિંગ કરવાનું ચાલુ કર્યું છે આપણા વાયર કટરથી. દાંતણ કાપે, વાયર કાપે, ગુલાબી કાપે. ફેમિલી, આપણે ગુલાબ કાપી વાળ્યા અને હવે નીંદવાનું ચાલુ કરી દીધું છે. શેઢે થોડું થોડું ખડ છે, લઈ લેવી. જો આવું ક્યાંક ક્યાંક છે, અમારા શેઢે લઈ લેવી. જો આમ લે જો. તો ફેમિલી, નીંદાઈ ગયું છે હવે, અને હવે જવાનું છે ગાઉ દોવા. ચાલો જાય. હવે ઘઉં થઈ ગયા મસ્ત મજાના. હવે ફેમિલી, આપણો જાંબડો હજી ફૂટ્યો નથી. ઘઉં વાય વાય પહેલાં કાપ્યો તો હજી ક્યાંય પાંદડું દેખાણું નથી. થાય એમ ખરું એનું.